હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર કરતાં ઘણા ઓછા ખર્ચમાં વ્હાઈટ સોસ પાસ્તા ઘરે જ બનાવીશું. એકદમ ટેસ્ટી પાસ્તા બનીને તૈયાર થશે. બાળકોને તો આ પાસ્તા ખાવાની ખૂબ જ મજા પડે છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. પાસ્તા બનાવવા માટે મેં 2 કપ પાસ્તા લીધા છે અને વજનમાં 200 ગ્રામ પાસ્તા છે. કોઈ પણ શેપના પાસ્તા લઈ શકાય. મેં આ રીતે સ્પ્રિંગ શેપના પાસ્તા લીધા છે અને આ પાસ્તા જે લીધા છે તે સોજીના પાસ્તા છે. પાસ્તા બાફવા માટે 4 ગ્લાસ પાણી એક પેનમાં એડ કરીશું. પાણી ગરમ થાય એટલે તેમાં 1 ચમચી મીઠું એડ કરવાનું. પાસ્તા એકદમ મોડા હોય છે, તેથી આપણે પાણીમાં મીઠું એડ કરવાનું. અને હવે તેમાં પાસ્તા એડ કરી લઈશું. મીડિયમ આંચે પાસ્તાને થવા દેવાના. લગભગ 6-7 મિનિટમાં જ પાસ્તા બફાઈ જશે. વચ્ચે વચ્ચે નીચે હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટે નહીં. અને 1-2 ચમચી તેલ એડ કરી દેવાનું, જેથી પાસ્તા એકબીજાને ચોંટી ના જાય. તો આ રીતે પાસ્તા તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે ઘરે. એકદમ ઓછા ખર્ચામાં આપણે ઘરે પાસ્તા તૈયાર થઈ જશે. તેલ એડ કરીને મિક્સ કરી લેવાનું. તો જો 5-6 મિનિટ પછી ચેક કરી લેવાનું. પાસ્તાને આપણે 80% જ બાફવાના છે, પૂરેપૂરા નહીં બાફી લેવાના. પાસ્તા થોડાક બફાઈને આ રીતે ડબલ થઈ જાય એટલે ભાંગી જોવાનું, તરત ભાંગી જાય છે. તો હવે ગેસની આંચ બંધ કરી લેવાની અને પાસ્તાને કાણાવાળા બાઉલમાં કાઢી લઈશું. તો જો તમારા પાસ્તા એમ લાગે કે વધારે બફાઈ ગયા છે તો આ ટાઈમે પાસ્તા ઉપર ઠંડુ પાણી એડ કરી લેવાનું. તો જો એકદમ પરફેક્ટ અહીંયા પાસ્તા બફાઈ ગયા છે. બસ આ રીતના 80% જ આપણે પાસ્તાને બાફવાના છે. તો સાઇઝ પણ તમે જોઈ શકો છો કે ડબલ થઈ ગઈ છે. અને હવે પાસ્તા ઉપર 1-2 ચમચી આ રીતે તેલ એડ કરી લેવાનું, જેથી પાસ્તા એકબીજાને ચોંટી ના જાય. અને એકદમ હળવે હાથે પાસ્તાને આપણે હલાવી લઈશું. તો પાસ્તા જો તમારે જ્યારે બનાવવા હોય એના 2 કલાક પહેલાં આ રીતે બાફી દેવાના અને પછી પાસ્તા બનાવવાના, તો સરસ પાસ્તા બનશે. અને હવે પાસ્તા વઘારવા માટે મેં અહીંયા એક ડુંગળીને આ રીતે બધા જ પડ અલગ કરી લીધા છે અને પછી આ રીતે ચોરસ શેપમાં સમારી લઈશું. એક મોટી ડુંગળી લેવાની. તો આ રીતે સમારેલી ડુંગળીનો ટેસ્ટ પાસ્તામાં સરસ આવે છે. તો જો આ રીતે મેં બધી જ ડુંગળી, એક મોટી ડુંગળીને સમારી લીધી છે. અને તે જ રીતે એક કેપ્સિકમને પણ આપણે ચોરસ શેપમાં સમારી લઈશું અને સાથે ગાજર મીડિયમ સાઇઝનું તેને પણ આ રીતે જ મેં સમારી લીધું છે. સાથે મકાઈના દાણા હોય બાફેલા તો એ પણ એડ કરી શકાય. અને હવે શાકભાજી વઘારવા માટે 2 ચમચી બટર અથવા તો ઘીનો જ ઉપયોગ કરવાનો. પાસ્તામાં બટર અથવા ઘીનો ટેસ્ટ સરસ આવે છે. બટર ગરમ થાય એટલે 5-6 કળી લસણને આ રીતે સમારી દેવાનું, એકદમ ઝીણું ઝીણું, પછી અંદર એડ કરવાનો. લસણની કળીનો થોડો કલર ચેન્જ થાય એટલે એમાં ડુંગળી એડ કરી દેવાની અને સાથે જ કેપ્સિકમ અને ગાજરને પણ એડ કરી દઈશું.
આ બધી જ વસ્તુને 3-4 મિનિટ માટે થોડી ક્રન્ચી રહે તે રીતે કરી લેવાની છે. તો એકદમ બાફી નહીં દેવાનું, થોડું ક્રન્ચી રાખવાનું, થોડુંક મીઠું સ્પ્રિંકલ કરી દેવાનું જેથી સરસ સોફ્ટ થઈ જશે. તો જો આ રીતે થઈ જાય, ફક્ત 3-4 મિનિટ જ આ રીતે શેકાવા દેવાનું. ત્યારબાદ પેનને સાઈડ પર મૂકી બીજા પેનમાં 3 ચમચી બટર એડ કરી દઈશું અને 1 ચમચી તેલ એડ કરવાનું. અને હવે તેમાં 2 ચમચી મેંદો એડ કરવાનો અને મેંદાને ધીમી આંચે શેકી લેવાનો. મેંદાનો કલર બિલકુલ ચેન્જ ના થવો જોઈએ, એકદમ ધીમી આંચે મેંદાને શેકાવા દેવાનો. 3-4 મિનિટમાં મેંદો શેકાઈ જશે. મેંદો શેકાશે એટલે એની થોડીક શેકાવાની સ્મેલ પણ આવવા લાગશે, એટલે આપણને ખ્યાલ આવશે કે મેંદો શેકાઈ ગયો છે. જો આ રીતનું થોડુંક લિક્વિડ જેવું થઈ જશે, શેકાઈ જશે એટલે ઘી છૂટું પડવા માંડશે. તો આ રીતે શેકાઈ જાય એટલે મીડિયમ રૂમ ટેમ્પરેચર પરનું દૂધ હોય તે 1 કપ દૂધ એડ કરી લઈશું. કુલ થઈને 2 કપ દૂધ એડ કરવાનું છે. પહેલાં 1 કપ આ રીતે થોડું થોડું દૂધ એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું, જેથી ગાંઠા ના પડે. તો પહેલાં પહેલાં તમને એમ લાગશે કે કોઈ કોઈ ગાંઠો પડે છે, પણ પછી આ રીતે હલાવશો એટલે આવી જશે. જો આ રીતે બધું દૂધ મિક્સ થઈ જાય ત્યાર પછી જ આપણે બીજું 1 કપ દૂધ એડ કરવાનું, એટલે કે કુલ થઈને 500 ગ્રામ દૂધ જશે. તો જો આ રીતે દૂધને આપણે એકદમ ધીમી આંચે હલાવતા રહેવાનું. તો જો આ રીતનું થીક થઈ જશે, આપણા ચમચાને કોટ થઈ જાય એ રીતનું થીક થઈ જાય એટલે તેમાં અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું, અડધી ચમચી ઓરેગાનો એડ કરવાનો અને અડધી ચમચી મરી પાવડર એડ કરવાનું. મિક્સ કરી લેવાનું. અહીંયા આપણો વ્હાઈટ સોસ બનીને તૈયાર થઈ ગયો છે. તેમાં 1 ક્યુબ ચીઝનું એડ કરીશું. ચીઝ એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે, ચીઝ વગર પણ પાસ્તા બનાવી શકાય, પણ થોડુંક આ રીતે ચીઝ એડ કરીશું ને તો બાળકોને ખાવાની મજા આવશે ને થોડુંક ચીઝી ટેસ્ટ આવશે. મોઝરેલા ચીઝ હોય તો એનો પણ ઉપયોગ કરી શકાય. મિક્સ કરીને અંદર શાકભાજી એડ કરી લઈશું. તો જો શાકભાજી કેવા સરસ એકદમ ક્રન્ચી જ રાખ્યા છે, એટલે એનો ટેસ્ટ સરસ આવશે. શાકભાજી મિક્સ કરી લેવાનું અને જો તમને એમ લાગે કે વધારે મારે આ સોસ જાડો છે તો અંદર આપણે પાસ્તા જે બાફ્યા હતા તે અડધો કપ જેવું પાણી એડ કરી લેવાનું. મારે અડધો કપ પાણીની જરૂર પડી છે. પાણી અથવા તો દૂધનો પણ ઉપયોગ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતનું થઈ જાય એટલે તેમાં પાસ્તા એડ કરી લેવાના. તો જો તમે જોઈ શકો છો કે કેટલા સરસ છૂટા છૂટા અહીંયા પાસ્તા થયા છે. મેં કહ્યું એ રીતે તમે બાફજો તો સરસ પાસ્તા બનશે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા વ્હાઈટ સોસ પાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે. કેટલા પરફેક્ટ પાસ્તા બન્યા છે ને. હજી પણ જો તમને એમ લાગે કે મારા પાસ્તા થોડાક જાડું લાગે છે, થીક લાગે છે, તો થોડું પાણી એડ કરી લેવાનું.
અને હવે પાસ્તાને સર્વ કરી લઈશું. તો બજાર કરતાં ઘણા જ ઓછા ખર્ચામાં આ પાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ ટેસ્ટી પણ બન્યા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.